નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એ સમજવાના છીએ કે દુઃખ કેટલું પણ મોટું કેમ ના હોય, છતાં પણ મન શાંત કઈ રીતે રાખવું. જો ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર 1, જો ઊંચું ઉડવું હોય તો પોતાની અંદર રહેલા અભિમાન અને અહંકારને બહાર કાઢી દો, કેમ કે ઊંચું હંમેશા એ જ ઉડે છે જે હલકું હોય છે. ખરાબ લાગી જાય એવું સત્ય જરૂર બોલી દેજો, પણ સાચું લાગી જાય એવું જૂઠ ક્યારેય પણ ના બોલતા. નંબર 2, એ લોકો ઉપર ધ્યાન ના આપશો જે તમારી પીઠ પાછળ વાતો કરે છે. એ વાતો કરે છે તો કરવા દો, કેમ કે એનો અર્થ એ છે કે તમે એમનાથી બે ડગલા આગળ છો. કોઈએ સાચું જ કહ્યું છે કે સમય તો સમય પર જ બદલાય છે, પણ માણસ તો ગમે ત્યારે બદલાઈ જાય છે. થોડીક વાર જરૂર લાગી જાય છે, પણ બધું જ સમજણમાં આવી જાય છે કે કોણ કેવું છે. નજરમાં આવી જાય છે એ લોકો પણ જે પોતાના હોવાનો દેખાવ કરતા હોય છે. નંબર 3, સંબંધ હંમેશા એવી જગ્યાએ જ રાખો જ્યાં ઇજ્જત અને સન્માન મળે. મતલબીઓની ભીડ રાખવાનો કોઈ જ મતલબ નથી. ગરીબોમાં સારો સમય આવવાની આશા રહે છે, પણ અમીરોને ખરાબ સમય આવવાનો હંમેશા ડર રહે છે. નંબર 4, આ વાત જીવનમાં હંમેશા યાદ રાખજો કે તમે જ્યારે નીચે પડી જશો ને તો તમને કોઈ પણ ઊભા કરવા નહીં આવે, પણ જો તમે જરા પણ ઊંચા જતા હશો તો દરેક કોઈ તમારો પગ ખેંચવા આવશે. સાચા લોકો દિલમાં એટલી જગ્યા નથી બનાવી શકતા જેટલા જૂઠા લોકો બનાવી જતા હોય છે. જો હોય પોતાની ઉપર વિશ્વાસ તો અંધારામાં પણ રસ્તાઓ મળી જતા હોય છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખોટા રસ્તે ન જતા, સાચો રસ્તો પસંદ કરી એમને ખોટા સાબિત કરી દેજો. જિંદગી જીવવાનો સાચો અર્થ ખાલી એ જ લોકો સમજી શક્યા છે જેમણે બદામ નહીં પણ દરેક જગ્યાએ ઠોકરો ખાધી હોય. જિંદગીનો એક નિયમ યાદ રાખજો કે ઓળખાણ બધાથી રાખજો, પણ ભરોસો ખાલી પોતાની ઉપર જ કરજો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.